વિયોગ સહન કરીને વિદ્યાનું અધ્યયન કરવા ગુરુદેવની અનુમતિ લઈ અને બંને રાજકુમારોને પહોંચાડ્યા છે તપોવનમાં. ભાઈઓ બહેનો, ગુરુજીને એમ થયું કે એનું આનું ઇન્ટરવ્યૂ તો લઉં, અત્યારે નથી ઇન્ટરવ્યૂ, ઇન્ટરવ્યૂ પહેલાં લે કે રૂડો રૂપારો છે, તેજવાળો છે, મેકઅપ કરીને આવ્યો છે, એ પેલું બ્યુટી પાર્લર જેવું કરીને આવ્યો છે, પણ અંદર કચરો શું છે અને કાયદેસર શું છે, એટલે એનું બિફોર ઇન્ટરવ્યૂ લે. ઇન્ટરવ્યૂમાં તમને ખબર ન હોય, ગામડામાં તમને હું ઇન્ટરવ્યૂ, પણ એનું પારખું કરે પહેલાં ખરેખર શું છે અંદર અને બહાર. એટલે ગુરુજીએ કીધું કે રામદેવ અવતાર છે કે કોઈ કરામત કરે છે? એટલે ગુરુજીએ કીધું કે રામદેવ, આ જળનું પાત્ર છે, એ પાછળ વાવડી, વાવડી એટલે કૂવો, ભરી આવશો રામદેવ? ભગવાને ગુરુજીની આંખ સામે જોયું અને હસતા હસતા એ કમંડળ લઈને પાછળ ગયા. વાવડીમાં પાણી તો છેક પાતળે હતું, આ પરચા વાવડીની જેમ પાણી ઊંડું હતું. ભગવાને કીધું કે હે જળદેવતા, જળદેવકી, મારા ગુરુની સેવામાં થોડું જલ જોઈએ છે, એ તમે ઉપર આવો છો કે હું અંદર આવું? સાંભળો છો બેનો, કઈ હું ખોટા વિચારે ચડી જાઉં, એ તો થઈ ગયું, એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, હવે પડી ગયું, ખોવાઈ ગયું તો ખોવાઈ ગયું, મેં આડાવડું કરીને વેચી નાખ્યું, થઈ ગયું, એ થઈ ગયું. આમાં બધાયના ઇતિહાસ ખોલવા બેહીએ તો મને ક્યાંક મૂકી આવે. એટલે એ જે કાંઈ થઈ ગયું એમાં પાછા તમે ઊંડા વૈયા જાઓમાં, નકર કથા બંધ કરી. હાલો, એમ એમ ન કરો, એમ ન કરો, સાંભળો બરાબર. પછી નિરાતે સુતા હશે ને, એટલે ખીચડી રામ ખાઈને પછી રાતના મોડેથી પાછું રિવર્સમાં ફરશે કે નહીં, કે હા એ તો મને પણ એ તો ક્યાં કોઈને ખબર નહોતી, પણ મને એકને જ ખબર હતી. એવું કરીને બધો કદડો પછી તમે તમારે કાઢી નાખજો. અને એ તો તમને ખબર છે કે અરીસા પાસે જઈને ચોખ્ખો અરીસો હોય તો મોઢું તરત જ દેખાય કે ન દેખાય બાપા? એમ જ છે આ બાજુ અરીસામાં મોઢું દેખાય. સંતો એક અરીસો છે, એની સામે જઈને ઊભા રહ્યો, એ ઊભા રહ્યો ને એની સામે બહાર કેવા છો એ નહીં, અંદર કેવા છો ઈવડા એ ઓળખી લે કે અરે અરે આવો ભાગશાળી મા બાપનો દીકરો અને આવી ભૂંડાયું કરે છે, અરે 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 ઓળખી લે તરત.
સંત એક આરીસો છે, ઓળખી જાય પણ અવગુણ કોઈના બહાર નો કાઢે, અવગુણ દેખે ને ઢાંકી દે, ઢાંકી ઢાંકી દે. દોષ દોષ પોતાના પ્રગટ કરે. સવારામ બાપા કે દોષ પોતાના પ્રગટ કરે, ખોટી મળે નહીં એમાં સાચા સંતોને માથે ભક્તિના મોડ એમ કીધું. ધન્ય સંત, ધન્ય સવારામ બાપા, ધન્ય બાપા. ઇતિહાસ એવું બોલે છે એટલે હું તમને યાદી કરાવ્યા કરું છું. એક પછી એક, એક પછી એક વાતોમાં વિગત નથી કરતો, એક પછી એક વાતો સાથે એક પછી એક વાતો જોડાયેલી છે. આ કાન સાંભળે એટલે એની હારે તરત જ આંખું જોડાયેલી છે, એની હારે આજુબાજુમાંથી જીભ જોડાયેલી છે, એની હારે ઉપલું માથું જોડાયેલું છે. આ બધા ભેળા થઈને આપણી વાતને ઢાંકવા જઈએ તો એ લોકો જ ઉઘાડી કરે છે. એટલે એવું ન કરો બહેનો ભાઈઓ, જરા ધ્યાન દો. માંડ માંડ આ ટાઈમ કાઢ્યો છે, તમે આઠ દીનો ટાઈમ લઈને આવ્યા તો આગલા ઉપલા ચોપડામાં કંઈક તમારું ખાતું બોલતું હશે, નહીં તો અહીંયા આવવું કઠિન છે, બહુ કઠિન છે, કઠિન. હવે તો વેવાઈઓને ઘરે જવું એ કઠિન થઈ ગયું છે. અહીંયા જવું કે કેમ, મારી બે જણા ભેગા થઈને જવું કે એકલા જવું એ અઘરું થઈ ગયું છે, જેમ હોય તેમ. પણ મિલનદે માતાની જે કંઈ હૃદયની ભાવના હતી એ અત્યારના યુગ પ્રમાણે હતી. રૂક્ષ્મણીજી અને કૃષ્ણ પરમાત્મા ગુરુની આટલી મર્યાદા સાચવે છે, એવા નેત્રા દેવી જસવંતસિંહજી મહારાજને ત્યાં પધાર્યા છે, પણ અપંગ શરીરવાળા છે. એટલે નેત્રા દેવી માટે એના પિતાશ્રી મહારાજા જસવંતસિંહજી હિંગળાજમાં એના કુળદેવી છે, સોઢા સરદારના કુળદેવી હિંગળાજમાં છે, એટલે એને કાલાવાલા કરે છે.
હે જગ જનની, હે જગદંબા,
જનની હે જગદંબા,
હે જગ જનની, હે જગદંબા,
હે જગજનની હે જગદંબા,
માત ભવાની, માત ભવાની શરણ લેજો, હે જગ જનની, હે જગદંબા.
જગજનની હે જગદંબા.
આદ્ય શક્તિ આદિ અનાદિ
આદ્ય શક્તિ આદિ અનાદિ
હે મા,
આદ્ય શક્તિ આદિ અનાદિ
મા.
આદ્ય શક્તિ આદિ અનાદિ.
અરજી માં તારા ઉરમાં ધરજે, હે જગજનની, હે જગદંબા.
હે જગ જનની, હે જગદંબા.
હોય ભલે દુઃખ મેરું શરીખું માં,
કોઈ ભલે દુઃખ મેરું સરીખું
રંજ એનો ના થવા દેજે,
રંજ એનો ના થવા દેજે.
રજ સરીખું દુઃખ જોઈ બીજાનું,
રજ સરીખું દુઃખ જોઈ બીજાનું.
રજ સરીખું દુઃખ જોઈ બીજા,
રજ સરીખું દુઃખ જોઈ બીજાનું.
રોવાને બે મને આંસુ દેજે, હે જગ જનની, હે જગદંબા.
હે જગ જનની, હે જગદંબા.
કાયમ કાલાવાલા કરે છે. જસવંતસિંહજી મહારાજ કે મારી દીકરીના શરીરમાં ખોટખા પણ માં અમારી હયાતીમાં તો સાચવી લેશું, પણ અમારી ગેરહાજરીમાં આવો વલોપાત કરે છે. અને નેત્રાદેવી શું કરે છે? એણે એક અખંડ જ્યોત રાખી છે રામદેવજીના નામની, અને પોતાનું આસન. એના હૃદયમાં તો રામદેવ રમે છે, એના ચિત્ત મનમાં હજી રામદેવજીના રેવતના હણેણાટી ભીડા રણુકાર સંભળાય છે કે ઘોડો બોલ્યો, મારા રામદેવજી, મારા રામદેવ. આવું એનું જીવન છે. આખા અમરકોટની બેનું દીકરીઓ કોઈને કાંઈ તકલીફ હોય તો બાળકને લઈને સીધા ત્યાં જાય. નેત્રા દેવા બેનબા જુઓ ને, મારું બાળક બીદીથી પેટ નથી ભરતું, જ્યાં મારો રામદેવજી સારું કરી દેશે, જા જા જા. માથે હાથ મૂકે, દિલાસો આપે. આખા એ પરગણામાં કાંઈ નાની મોટી બાળકોની બીમારી હોય તો નેત્રા દે બે, નેત્રા દે બા, નેત્રા દે બા, નેત્રા દે. પછી તો નેત્રા દેવીએ પણ એક મોર પીછનો જુંડો રાખ્યો, પૂરો રાખ્યો અને જ્યોતમાં આમ મોર પીછ ઉતારી અને એને ઘુમાવી દે છે. જોને નેત્રાદેવ બાને કહે, નેત્રાદેવ બેન બા, બે દિવસથી અમારા ઘરમાં રાંધ્યા ધાન કોઈ ખાતા નથી. આવો વેર ઝેર કરીને આપસ આપસમાં ઝઘડા કરે, ગંદુ બોલે. બા બા દયા કરો નેત્રા દે બા, બેન બા, કે જ્યાં મારો રામદેવજી સારું કરી દે, જ્યાં મારો રામદેવજી. અને નેત્રાદેવીનું બોલવું પાછું ફરે જ નહીં, સારું કરી દે છે એટલે સારું કરી જ દે, એમાં ફેરફાર નહીં. કારણ કે નેત્રાદેવીની પરા રામદેવજીમાં રમે, નેત્રાદેવીના ચિત્ત મનમાં રામદેવ રમે, નેત્રાદેવીના હૃદયને રામદેવજીની ભક્તિ ગમે. આ બાજુ રામદેવ અને વિરમદેવ બંને ભાઈઓને લેવા માટે મીનળદે માતાએ કીધું કે હવે તો ઘરમાં ધાન ભાવતું નથી, ઘરમાં રહેવું ગમતું નથી, હવે રામદેવ વિરમદેવ બંને ભાઈઓને લઈ આવો, એનું ભણવાનું બાકી હોય તો બે દિવસની રજા માટે લઈ આવો, પણ હવે લઈ આવો મહારાજ.
અજમલજી મહારાજને પણ એવું જ ગમતું હતું. રથ લઈને તપોવનમાં આવ્યા છે, ગુરુજીને પ્રણામ કરીને પોતાની વેદના કીધી છે કે રામદેવ અને બ્રહ્મદેવ બંને એનો અભ્યાસ જો પૂરો થઈ ગયો હોય તો ગુરુદેવ બધા અકળાઈ ગયા છે, અકળાઈ ગયા છે. રાજ પરિવારના રાજમાતાઓ સહિત બધા રામદેવજીનું મુખ જોવા માગે છે. અભ્યાસ બાકી હોય તો ભલે, પણ બે દિવસની છુટ્ટી રજા આપો. અને હા ગુરુદેવ, રાણીવાસમાંથી તો કેવડાવ્યું છે કે રામદેવનો સોળમા વર્ષનો જન્મદિવસ છે. બાલીનાથ બાપા અતિ પ્રસન્નતાથી કહે છે, મહારાજ, બંને રાજકુમારોનો વિદ્યાભ્યાસ પૂરો થયો છે. હા, બંને રાજકુમારોને પ્રસન્નતાથી લઈ જાઓ. અને હા, રામદેવજીના સોળમા વર્ષના જન્મદિવસ ઉપર અમે બધા આશ્રમવાસીઓને લઈ એની વધાઈ કરવા આવશું. અજમલજી ખૂબ જ ખૂબ જ પ્રસન્ન થયા છે. રાજકુમારોના વસ્ત્રો આપ્યા. બંને તેજસ્વી રાજકુમાર રામદેવી રામદેવજી બ્રહ્મદેવજી મહારાજ વસ્ત્રો બદલીને આવ્યા તો તો અંજવાળા થાય એવા તેજસ્વી દૈદીપ્યમાન બંને રાજકુમારો ગુરુજીના ચરણમાં પગે લાગ્યા. ગુરુદેવ, આપે મને વિદ્યાનો અધ્યયન અભ્યાસ કરાવ્યો, અમારે આપની શું સેવા કરવી, શું સેવા કરવી? બાલીનાથ બાપજી કહે છે, મારી વિદ્યાને ઉજ્જવળ કરજો રામદેવ. તમે તો એવા તીવ્ર ભાગ્યવાળા યશભાગી જસભાગી છો. તમને તો રામદેવ હું જે કંઈ લેસન આપું એ પહેલા તો એના જવાબ આપો. હે અવતારી, ક્યારેક જરૂર પડશે ત્યારે યાદ કરીશ. બધા પોતાની સાથે ભણતા હતા, એને રામદેવજી ગળે લગાડ્યા. રાજીપેથી એણે કીધું કે એ બાજુમાં તો પોકરણ છે, કંઈ પણ કામ હોય તો કહેજો.
અને હું પણ તમારી ખબર અંતર પૂછવા આવતો રહીશ. આમ બધાને હૃદયથી ભાવભીના કરીને રથ રાજ તપોવનમાંથી રાજ રાજમાર્ગ ઉપર આવ્યો, રાજમહેલમાં ઉતર્યો. અહીં બધી તૈયારીઓ છે. ખબર મળ્યા કે રામદેવજીના સોળમા વર્ષનો જન્મદિવસ ઉજવવાનો છે, એટલે આખા જવાબદાર વિભાગો બધા પોતપોતાની ફરજો બજાવવા લાગ્યા. તાબડતોબ તૈયારીઓ થવા લાગી. આજ રામદેવજી મહારાજના સોળમા વર્ષના જન્મદિવસની ખુશાલીમાં પોકરણગઢની રાજસભા, રાજદરબાર કચેરી અકળાટ ભરી છે. સૌ પોતપોતાના ઉચિત આસનો ઉપર ગુરુજનો બેઠા છે, આચાર્યજનો બેઠા છે, સગા સંબંધીઓ, સ્નેહીઓ બેઠા છે, નગરવાસીઓ બેઠા છે, અધિકારીઓ બેઠા છે. એમાં આવી સભાની વધુ ને વધુ રોનક, મતલબ વધુ ને વધુ પ્રસન્નતા માટે બારહટ લોકો, ભાટ લોકો, ચારણ લોકો પોતાની સૂઝ પ્રમાણે કવિઓ કવિતા દ્વારા, ચારણો ચારણભાઈઓ પોતાની ચારણી વિદ્યાઓને રજૂ કરે છે. આમ કરતા બારહટના પૂર્વજો કોણ કોણ છે એને યાદ કરાવે. એમાં એક કવિ આવે છે, સમાજનો સાચા બોલો ખબર પત્રી. સભામાં સીધો આવે, બે બાજુ આંખો કરડી, આંખો આમ આમ કરતા નજીક આવીને કીધું અજમલજી મહારાજને કે મહારાજ, ન્યાય માંગવા આવ્યો છું, ન્યાય માંગવા. ન્યાય ખપે. આ ભેરુ તાંત્રિકો મેલી વિદ્યા વાળાઓએ ચારે બાજુથી પોકરણના સીમાડા ઉજળ કરી નાખ્યા છે. ખેડૂતો પોતાના બાળકોને, પોતાના વંશજોને, વારસદારોને લઈ લઈને ભાગી આવ્યા છે. બધું પડતું મૂકીને બાળકોને ઉઠાવી જાય, બાળકોને ઉઠાઈ, બાળકોના બલિ ચડાવે અને ભયાનક રીબાવે લોકોને, કોઈ કાંઈ ન કહી શકે. આ બધા લોકોને ક્યાં રહેવું?
એના પોષણની વ્યવસ્થા, એના આરોગ્યની વ્યવસ્થા, એના બાળકોના શિક્ષણની વ્યવસ્થા. મહારાજ, તમારા ઘરે તો આવા ઉત્સવ ઉજવાય છે અને તમારી પ્રજા રીબાય છે. કવિની ફરિયાદ. અજમલજી મહારાજ કે કવિરાજ શાંત શાંત, ભગવાન બધું સારું કરશે કે ખરેખર સારું કરશે, પણ ક્યારે સુકાયા મોલ સૃષ્ટિના પછી વૃષ્ટિ થયા છે કે જે હાથેથી ગુજારીને પછી નાસી કે કાશી ગયા થી. અજમલજી મહારાજ કહે છે કે વિરાજ, ભગવાન બધું સારું કરશે, ભગવાન બધું સારું કરશે. એક બાજુ રામદેવજી મહારાજ, એક બાજુ બ્રહ્મદેવજી મહારાજ, આખી સભામાં એવા દિવ્ય અને તેજોમય સ્વરૂપ પાથરીને ઊભા છે. અજમલજી મહારાજના એક નાનકડા જવાબમાં રામદેવજી મહારાજ જાગી ગયા કે પિતાજી કઈ જવાબ આપી શકતા નથી અને મારી ઉપર વજન મૂકે છે, ભગવાન બધું સારું કરશે. આ અવતાર છે એ એક અજમલજીને જ ખબર હતી, બીજા કોઈને ખબર નહોતી. ગુરુદેવને ખબર હતી, બાલીનાથ બાપાને, કે અવતારી પુરુષ છે અને જે ધારે તે કરી શકે. રામદેવજી મહારાજ આખી સભા ખડબડાટ થયો કે કેમ અજમલજી મહારાજ કશો જવાબ નથી આપતા? રામદેવજી કહે છે શાંત, હે પ્રજાજનો સાંભળો, આ મેલી વિદ્યાવાળા ભયંકર ત્રાસવાદીઓ, આંતકીઓ, અસુરો પ્રજાજનોને રીબાવે છે. આવી ફરિયાદ સાંભળી પ્રજાજનો સુનો, એ ભૈરવાઓનો નાશ કરવા હું જ જાઉં છું અને જ્યાં સુધી નાશ નહીં થાય ત્યાં સુધી પાછો પોકરણમાં નહીં આવું. આ મારી પ્રતિજ્ઞા છે. પ્રતિજ્ઞા. બધા એના જીવ તાળવે ચોંટી ગયા કે કેવો પ્રસંગ હતો અને ખેલ કેવો બગાડ્યો.
મિનળદેવ માતા દોડી આવ્યા. શરમ, આ સભાની શરમ મૂકીને રામદેવનું મું આડો હાથ રાખ્યો કે નહીં જવા દઉં, નહીં રામદેવ, નહીં નહીં રામદેવ, તમારા મુખ જોવા માટે અમે તલપાપડ હતા, એટલે તો તમને રાજમહેલે બોલ આયા રાજભવન અમે જબરજસ્તીથી બોલાવ્યા. અને આમ તો જુઓ કેટલા મહેમાનો આવ્યા છે, અને તમે અત્યારે ભૈરવનો વિધ્વંસ કરવા નહીં રામદેવ. ભગવાને કહ્યું, માં માં હું મારા અવતારનું કાર્ય કરવા આવ્યો છું. તેથી વનમાં જવાની તું જ ના પાડતી હતી કે વનમાં નહીં જવા દઉં, સવારે તો તમને રાજનું તિલક આપવાનું છે, વનમાં નહીં જવા દઉં. તેથી મથુરામાં જવાની ના તું જ પાડતી હતી માં, પણ આજ ના ન પાડીશ માં, મારા અવતારનું કાર્ય કરવા આવ્યો ને મારી પાસે સમય નથી, આજ ના ન પાડીશ માં. બાવા સાધુ જોગીના આવા કપડાં પહેરીને આવડા જુલમ કરે એને માટે જવાબદારી લઈને આવ્યો છું. વર્તમાન પરિસ્થિતિઓને સાચવવા માટે કોઈને મોકલે છે. ભારતનો રાજા ભારતનો જવાબદાર બની ચારે બાજુથી એવા એવા નિર્ણય લે, એવા નિર્ણય લે. પાંચસો વર્ષથી જેનો ઝઘડો હાલતો હતો, એક સેકન્ડમાં બધી બાબતોનો ઉકેલ, અને એની જ ઘડીએ પાછું એવું સરસ મજાનું આખા વિશ્વને આવવું પડે, રામ મંદિર જોવા આવવું પડે અયોધ્યામાં. રામમઢીમાં અગિયાર વર્ષથી ધૂન હાલતી હતી, ધૂન બારમા વર્ષમાં ગઈ એટલે અમને અયોધ્યા બોલાવ્યા. તમારી શ્રી રામ જય રામ જય જય રામની ધૂન અમને અયોધ્યા પહોંચાડ્યા. અયોધ્યાજીનું રામલલાજીનું એ દિવ્ય દર્શન કરી હમણાં ચાર દિવસ પહેલા અમને પાવાગઢ બોલાવ્યા કે અયોધ્યામાં જેટલા જેટલા સંતો ગયા અને પાછા આવ્યા એ બધાનું સન્માન કરવું, સન્માન કરવું ને અમારું બધાનું સન્માન કર્યું અયોધ્યા. અરે પાવાગઢમાં મહાકાળીના દરબારમાં આવી જવાબદારીઓ લઈને રામદેવજી મહારાજ અવતારની લીલામાં પધાર્યા હતા. ભયંકર કાયદાઓને પાછા સરળતાથી, કાશ્મીરનો ઉકેલ તો સરળતાથી, બેનું દીકરીઓની સલામતી નથી, સરળતાથી ઉકેલ. બળાત્કારનો કેસ કોઈ આવે ને સીધી ફાંસી, કોઈ દલીલ નહીં, કોઈ જામીન નહીં.
બેનું દીકરીઓને કોઈ ત્રાસ ઊભો કરે એને ફાંસી ફાંસી ફાંસી. જ્યાં પંદર વીસ ફાંસીના માચડા ચડ્યા તો ઓલા બધાય જરાક બધાય શાંત થઈ ગયા, એકબીજા એકબીજાના રસ્તા કરીને આઘા થઈ ગયા. જડતા મૂકી દીધી અને જવાબદારી સંભાળી લીધી કે ફાંસી ચડાવી દે, આને કોઈ રોકશે નહીં, કોઈ જામીન થતા નથી, જામીન આવે તો એ નહીં પૂરી દો. આવી રીતે ભયથી ને ભાવથી શાસન કરતા અહીં, કારણ કે બધા ચારે બાજુથી છૂટા થઈ ગયા, ચારે બાજુથી ઢોર બધાય ગાડિયા કાઢીને નીકળી ગયા, ગોવાળું બધાય મીંડ્યા વાહન હાંકવા થ્રુ બાય, એ ભાઈ શું કહેવાય એને, સકડા હાંકવા માંડ્યા ગોવાળું બધાય. ઢોર તો કઈ જરીએ હું જરીએ ઢોર, ગોવાળું બધા ધંધે લાગી ગયા. અહીંયા ખેતરને કોઈ વાડ ન મરે, લીલાછમ ખેતર ઊભા છે, પછી શું થાય એ તમારે નિરાતે ગોઠવવાનું.